આ બેવડાનું મેં કેરુનું કીધું તું કે તું બઈના કપડા પહેરીને અહીંયા આવજે. આ મહણીયો ક્યારે આવશે? છે દારૂ પીને પીડ્યો નથી રહ્યો ને? જલ્દી આવે તો સારું.
એ રાડિયા, તું કે બઈના લુગડા પહેરીને આવજે તો હું બઈના લુગડા પહેરીને આવી આવ્યો. હવે ક્યાં જવાની તો કે?
એ તારો બાપ, આજ આપણે મોટો જબર ધાબ મારવાનો છે.
ક્યાં?
એ આપણા ગામના ઓલા સરપંચ નથી, આ એની વવે ધૂન રાખી હિના ઘરે.
હા, તું?
હા, આપણે બેને બઈના કપડા પહેરીને અહીંયા એ ધૂન ગાતા હોય ને અહીંયા જવાનું છે.
હા,
એ ધૂન ગાતી હોય ને અને આમથી ધૂન ગાય ને એટલે આંખું બાંખું એની બંધ હોય.
એ વાત હાચી.
આપણે બધાયના ઘરાણા કાઢીને ભાગી જવાનું.
તે હાલ ગાયે ગા જાવી ને ધૂન બૂન પૂરું થઈ જશે.
હા હાલ હાલ, આમ જો બધાયના ઘરાણા સાફ કરી નાખવા હો. હાલ હાલ.
લે બાબલા, હરખું પાથરી દે એટલે બૈરાઈ આવે ને તો આઈકણ બેહે.
હારું બા, હું આ બધું હરખું પાથરી વાળું હો.
એ આ
હે બેરી, હું તને શું કહું છું, તાલુકે હું જાઉં છું.
પણ આજનો દી તાલુકે નહીં જાવ તો નહીં હાલે. મેં છે ને ઘરે ધોઈને રાખી છે.
લે, પણ ધૂન રાખી છે એમાં જાણવું શું કામ છે? કઈ કામ પડે તો આપણે આ બાબલો છે ને.
એ કે છે જણનું શું કામ છે? એ જણે બધા ધૂનમાં આવે એવું કાંઈ ન હોય. અને વાંધો નહીં, તમારે જવું હોય ને તો જાઓ, અમે સી આઈકણ માં દીકરો.
આ ઠીક છે, તો હું જાઉં છું. અને આમ જો, આ હાર બાર તું મૂકી દીજે. અત્યારે કેટલા બૈરા સોનતા હોય, હાર કાઢી જાય તને ખબર ન રહે.
એ એની ઉપાધિ તમે કરો માન, આ પહેરવા તો લીધો છે.
એ આ તો કોઈ ન માને. ઠીક તે.
લે બાબલા, બૈરા આવતા દેશે હવે. બૈરા આવે ને તો પછી આપણે ધૂન ચાલુ કરી નાખી.
એ વાત તમારી સાચી હે બા.
આ આવ્યા.
એ રાધડી, અમે તો વીઆઈ, પણ હવે ધૂન ક્યારે ચાલુ કરવાની છે?
એ તમે બધા આવો ને એની જ વાઈટ હતી. હજી છે ને મેઘા બાપા ની મેં કીધું સી આવતા દેશે, તમે બધા બેહો, હાલો હમણાં ચાલુ કરી નાખી.
એ હારું, હાલ તે.
બે જાઓ બે જાઓ, આમ હરખા બે જાઓ.
બેહો બેહો છોકરા.
હા લે જો મેઘા બાપા ની આવી ગયા. એ આવો મેઘા બાપા, બેહો, બે જાઓ.
હે વાવ, ધૂનને કેટલી વાર છે?
એ કાંઈ નહીં, આ તમે બેહો, હવે ચાલુ કરવી જ છે.
એ બેવડા, તારી માને મારી વાત સાંભળ.
હા બોલ.
સમજો, તું ઘોડા ઘોડે નો હાલતો, બે ઘોડે હાલજે એટલે કોઈ ઓળખે નહીં. અને કોક માણા દેખાય ને તો લાજ બાજ કાઢી જાય છે, નકર તારી મને પકડાઈ જઈશું હો. એ તારી મને માણા આવે છે, લાજ કાઢ લાજ કાઢ, બે ઘોડે હાલ.
લા ટીટા, આ કોણ હતું?
હશે કહો આપણા ગામના બૈરા, આપણે શું હાલ ને ભાઈ.
જોને ડોસે બૂટે પહેર્યા,
તે બિચારી ગઈઢી થઈ ગઈ, પગમાં કપાસિયું છું હોય ને એટલે બૂટ પહેરી છે.
પણ એને દાઢી જેવું દેખાણું મને.
એટલે બૈરાને દાઢી ન હોય કાકા, શું તું સોયટો છો હાલ આમ.
એટલે હાસુ કહું, એને દાઢી હતી.
એટલે દાઢી ન હોય તું કેવો છો? એટલે નંબર ના આવી જાય ને તને ક્યાંથી વિશ્વ હોય કાકા?
એટલે નમ વિશ્વાને. હાલ તો હાલ તો એને વાહે જવું છે આપણે.
આ તે હાલ આમ થાય નવરા છે હાલ.
એ તો માનતો ન મારી વાત.
ક્યાંથી માને હવે?
એ રાધડી, હવે ધૂન ચાલુ કરીને પછી ક્યારે કરવાની હે?
એ પણ કંકુમાં કીધું થોડાક બૈરા આવી જાય ને એ પછી ચાલુ કરી.
પણ આપણે ચાલુ કરો ને બહાર હરવે હરવે આવતા રહીએ.
હા, એ તમારું હાસુ. હાલો તો હું ચાલુ કરું.
હા.
એ તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ.
તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ.
એ હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ.
હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ.
હે I am very very sorry, Kana તને ભૂલી ગઈ.
I am very very sorry, Kana તને ભૂલી ગઈ.
હે તાલી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
હે તમે અંતરના પડદા ખોલજો રે, તાલી પાડીને રામ નામ બોલજો રે.
તમે અંતરના
ના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો.
બોલજો રે.
હે તાળી પાડતા ને જે શરમાય છે રે.
તાળી પાડતાને જે શરમાય છે રે.
હે તાલી પાડતા ને જે શરમાય છે રે.
તાળી પાડતાને જે શરમાય છે રે.
હે એ તો અંતે નરકમાં જાય છે રે, તાલી પાડીને રામ નામ બોલજો રે. ઈ તો અંતે નરકમાં જાય છે રે, તાલી પાડી રામ નામ બોલજો. હે તાલી પાડીને રામ.
એ રાધા ભાભી, આ ધૂન બૂન બંધ કરો, તમારા હાર સોરીને ગયું ઓલી બે બાયું.
હે અરે અરે,
હારો યાદ નહીં.
તો હવે હું કરશું? બોલો, હાર સોરીને વહી ગયું, ખબર ન રે. મને કીધું તું મારા ઘરવાળાએ, તોય મેં પહેર્યો.
હવે રોવામાં પોલીસને ફોન કરો તમે.
હા હા, હું પોલીસને ફોન કરી દઉં.
કીધું તું ને ટીટા, ઈ જાણ છે.
તારું હાસુ હોય લ્યા.
હાલો, એ સાહેબ, હું સરપંચની વહુ રાધા બોલું છું. તમે હઠઠ ફતેપુર ગામમાં આવો. એ હા, અહીંયા અમાર બધાયના હાર ચોરાઈ ગયા છે. એ હા, આવો. એ સાહેબ આવે જ છે, આપણે આઈને રેવી, હમણાં સાહેબ આવશે.
બેહો અહીં બેહો.
બાસ બેવડા, ઓય ઊભો મર ઊભો મર, હવે થાકી રહ્યા. આમ તો જો કેવો ધાપ મારી દીધો હે. ઈ બધી બયું અહીંયા ધોઈને ગાતી હતી, તા તો કેવડો મોટો ધાપ મારી દીધો.
વાહ જાડિયા વાહ, તારો આઈડિયો મારી તો કામ કરી ગયો હો. એ જાડિયા, હવે ભાગ તો પાડ લેવી હાલ.
એ તારી મને હજી ભાગ નથી પાડવાનો.
તો
મારી વાત સાંભળ, હજી મારી પાસે એક વન નંબર આડિયો છે.
શું?
આ લગભગ દસ પંદર લાખના ઘરાણા હશે ને, હજી આપણે કરોડપતિ થવાનું છે.
હા, કેમ?
મારી વાત સાંભળ, આ ઘરાણા વેચીને બીજા પાંચ દસ માણા આપણે રાખી લેવા છે અને પછી સીધી બેગ તોડવી છે,
હા, એ વાત તારી સાચી લે.
પછી સીધા કરોડપતિ. હા હા.
એટલે સાહેબ ક્યારે આવશે હવે?
એ ખબર
હટ આવે તો સારું હે.
મારા ક્યાં એવા કોણ છે હે?
કાંઈ ખબર નહીં, મેં બાયુના લુગડા પહેરીને આવ્યો.
એટલે કેમ સાના માના બેઠા હો? ધૂન બૂન ગાવ.
એ સાના માના નો બે શું કરી? એ બે જણા આયા હતા બયુના લુગડા પહેરી, આ તમારા વહુનો અને આ બે ત્રણ જણાનો હાર કાઢીને વિયા ગયા.
એ હું આને કહેતો તો કે હાર મૂકી દે મૂકી દે, પણ મારું માની જ નહીં.
એ હવે તમે ઉપાધિ ન કરો, પોલીસ વાળાને ફોન કર્યો હોય, હમણાં આવતા જ છે.
હવે હમણાં આવતા દઈએ.
ક્યારે આવશે પોલીસ વાળા?
ફોન તો કર્યો પણ હજી નો આયા.
ઈ ગાડી ગાજે.
આ આયા,
આ યાર.
આવો આવો સાહેબ.
કેનો હાર સોરાઈ ગયો?
એ સાહેબ, મારો હાર સોરાઈ ગયો.
તમારો હાર સોરાઈ ગયો?
હા, અને આ બીજી હોત બે ત્રણ બાયુનો.
પણ આવું હતું કોણ હાર સોરવા વાળું?
સાહેબ, અમારી તો આંખું બંધ હતી, આમને જોયા છે.
આ સાહેબ એ તો અમને નથી ખબર કોણ હતું. બે જણ હતા અને બયુના લુગડા પહેર્યા હતા, એક ડોશીના ને એકને બઈના.
બરોબર, બે જણ હતા અને એ બયુના લુગડા પહેર્યા હતા.
હા, હવે કોણ હતા એ તો અમને નથી ખબર, અમે નથી વર્ત્યા.
પણ આ ગયા કઈ બાજુ?
સાહેબ આમ જ જ્યાં છે.
કેટલી વાર થઈ?
તમને ફોન કર્યો એટલી જ વાર લાગી.
તો તો આગા નહીં ગયા હોય હો. હાલો ગાડીમાં બેહો, આ તો એને પકડવા જ છે.
હાલો હાલો ગયો ગા.
એ તમે અહીં ઘરે ધ્યાન રાખજો હો.
એ જવા દ્યો.
જવા દ્યો.
હવે જાડિયા, આપણે ઘરાણા ચોરી જ લીધા, પણ હવે વેચશું ક્યાં?
એટલે કાકા તને ખબર નથી, આપણો ઓલો હોની ભાઈબંધ છે એને વેચી દઈશું.
હા
લાય ફોન લાય, એને ફોન કરું.
હાલે.
હાલો, હા શંકરલાલ, એ અમે મોટો જબર ગરાણાનો ધાબ માર્યો છે, તું પૈસા તૈયાર રાખજે, અમે ગરાણા દેવા આવી છે.
હવે જાડિયા, અહીંયા પોલીસની ગાડી આવી છે.
તું કઈ બોલતો નહીં, લાજ કાઢી જા, લાજ કાઢી જા, હું બધું સંભાળી લઈશ, હું જાતો નહીં. હાલે આ ફોન રાખ.
અય આવડા હતા જોવો તો,
હા સાહેબ, આ જ હતા.
આ જતા ને. અય મોઢું ખોલતો.
એ સાહેબ, તમારે એમ ડાયરેક્ટ અમને પકડી ન લેવાય, અને અમે કોઈ પારકા માણાને મોઢા નથી દેખાડતા.
અય સાનો માનો મોઢું ખોલ, હાલ
એ સાહેબ, અમે મોઢા નહીં બતાવી.
ખોલ મોઢું
ઓય બાપા,
ખોલે. તમારી માને બયુના લુગડા પહેરીને પાછા ચોરીયું કરો છો હે?
ઓય બાપા, આ
આ તો તમને મારી મારીને પાડી દઉં જો.
ઓય બાપા, આ
અહીંયા તો તું હતો ને ભેગો હે,
ઓય બાપા, ઓય બાપા.
કરીશ હવે આ બધું યાર નહીં, બધું લાવો હાલો ફટાફટ.
સાહેબ, આ તમારા છોકરાને વહુ ના હે.
છોકરાનું વહુના છે આ કોરે તો આમ
ઓય બાપા,
દઈ દે આ બધું. હાલ
હા દઉં છું સાહેબ.
હાલે દઈ દે. તમારી માને આ કેદું નો આવો ધંધો કરો છો?
સાહેબ, હજી આજ મુહૂર્ત જ કર્યું તું તા તમે પકડી લીધા.
મુહૂર્ત કર્યું તું હે? આ કર્યો તો
દ્યો સાહેબ દ્યો.
ઓય બાપા, આ
હવે તો તમારું મુહૂર્ત હું જેલમાં કરાવીશ હો. હા
સાહેબ, હવે મને એ તો કહો કે તમને ખબર કેમ પડી કે અમે ચોર છે એમ?
ખબર કેમ પડી? આને ઓળખસ? ઓળખસ એને?
ઓળખસ ને મને?
ઈ તાર કાકાએ કીધું.
હા.
હાલો આમ સાના માના હાલતી ના થાવ. હાલો
સાહેબ જી હોય જવા દો ને.
ચોરીયું કરવી છે ને પાછો એમ કે જવા દ્યો હે.
એ સાહેબ રહ્યો ઘડી, અને છે ને અમારા હાર સોર્યા બયું બનીને અમારા ભેરા બેહી ગયા. શરમ ન થઈ?
અય તમે હવે કાનૂનને હાથમાં ન લ્યો, આને તો હું જોઈ લઈશ. હાલે ગાડીમાં બેહો. હાલો મારા દીકરાઓ ચોરીયું કરે છે. હાલો બેહો ગાડીમાં.
ઓય બાપા,
સાહેબ, હવે આને છોડતા જ નહીં.
અરે સરપંચ આને આજીવન લગી છોડવા જ નથી. બેહો અહીંયા. જમાદાર અહીં આગળ બેહી જાઓ, નકર મારા દીકરાઓ ભાગી જાય. બેહી જાઓ આગળ.
ચોરી કરીને ગામ મેકીને જ વહી જવા નતું, અહીંયા ખોટા બેહી ગયા.
સાચી વાત,
હવે શું કરવું? સાહેબ તો કડમશીંગ લઈને બેઠા છે, હલતો નહીં ને ભડાકો કરશે.
સાચી વાત.